પાટણમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે વિદ્યાર્થીઓને મેડલ આપી અને સન્માનિત કરાયા, જેમાં યુનિવર્સિટી દ્વારા 359 વિદ્યાર્થીઓને 444 ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા છે. સૌથી વધુ માર્ક્સ મેળવી અને 4 વિદ્યાર્થીઓને રાજ્યપાલ દ્વારા સન્માનિત કરી અને મેડલ આપવામાં આવ્યો. રાજ્યપાલે હળવી મીઠી ટકોરમાં જણાવ્યું હતું કે હું દીકરીઓને મેડલ આપતો હતો ત્યારે મને એમ હતું કે બેટા ક્યું નહીં આતે, ત્યારે હળવી ટકોર અને મીઠી મજાકમાં બોલ્યા કે પહેલવાનો યુવાઓ, તમારે હવે જાગવાની જરૂર છે.
ખૂબ ખૂબ મહેનત હતી અને I think મહેનત દરેક વિદ્યાર્થી કરતા જ હશે ભણવા માટે, પણ સૌથી વધારે ટફ કે અઘરી વસ્તુ એ લાગતી હતી, કારણ કે આજે ગોલ્ડ મેડલ જે મને મળ્યો છે માસ્ટર્સ ઓફ અર્બન પ્લાનિંગમાં અહીંયા આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટ તરફથી એચએનજીયુમાં, એ મને મળ્યો છે ગોલ્ડ મેડલ. એ જાણશો તો તમને લોકોને બહુ જ આનંદ અને ખુશી થશે, કારણ કે મેં જે ફાઇનલ એક્ઝામ આપી હતી એ આગલી રાત્રે સવારે 5 વાગ્યા સુધી શૂટિંગ કર્યું હતું સુરેન્દ્રનગરમાં અને અહીંયા ટ્રાવેલ કરીને પાટણ યુનિવર્સિટી પહોંચી હતી અને 8 વાગે એક્ઝામ આપી હતી અને એ જ એક્ઝામમાં જો ગોલ્ડ મેડલ મળતો હોય તો મારા માટે એનાથી કોઈ ખુશીની વાત નથી.
આવ્યું કે મારું મેં ગોલ્ડ મેડાલિસ્ટમાં છું ત્યારે આમ રિયલી ખૂબ જ આનંદ થયો અને આજે જ્યારે હાથમાં આવ્યું છે ત્યારે વધારે ખુશી થાય છે. જ્યારે કોલેજમાં હતા ત્યારે આમ કહેવાય ને કે મહેનત એવું હોય કે કોલેજમાં આવીએ ત્યારે શું કરવાનું, નહીં વાંચવાનું, કોલેજ જ છે ને. પણ જ્યારે કોલેજમાં હતા ત્યારે વધારે 12મા પછી વધારે જ મહેનત કરવી પડી હતી, ટાઈમ વધારે મેનેજ કરવો પડતો હતો, રેગ્યુલર જવું પડતું હતું, પણ એ આજે વધારે ખુશી થાય.